ડિસેમ્બર મહિનો શરૂ થતાની સાથે જ નાણાકીય અને બેન્કિંગ જગતમાં 6 મોટા ફેરફારો આવી રહ્યા છે, જેની સીધી અસર સામાન્ય નાગરિકોના ખિસ્સા અને દૈનિક કામકાજ પર પડશે. ખાસ કરીને આ ફેરફારોમાં આધાર પાન લિંકિંગની ડેડલાઇન આ મહિનાના અંતમાં પૂર્ણ થશે. ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટે પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાની છેલ્લી તારીખ 31 ડિસેમ્બર 2025 નક્કી કરી છે. આ નિયમ એવા નાગરિકોને લાગુ પડે છે જેમને 1 ઓક્ટોબર 2024 પહેલા આધાર એનરોલમેન્ટ આઈડી દ્વારા પાન જાહેર કરવામાં આવ્યો હતો. જો કોઈ વ્યક્તિ આ નિર્ધારિત સમય મર્યાદાની અંદર તેના પાનને આધાર સાથે લિંક નહીં કરાવે, તો તેનું પાન કાર્ડ ડીએક્ટિવ થઈ જશે. તેની અસર ઇન્કમ ટેક્સ રિટર્ન એટલે કે આઈટીઆર ફાઇલિંગ, બેંકમાં કેવાયસી પ્રક્રિયાઓ, લોન લેવા માટેની અરજીઓ અને સરકાર દ્વારા મળતી વિવિધ સબસિડીઓ પર પડશે. આથી નાણાકીય વ્યવહારોમાં કોઈ અડચણ ન આવે તે સુનિશ્ચિત કરવા માટે આ કામ સમયસર પૂર્ણ કરવું અનિવાર્ય છે. તો આ મહિનામાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની મોનિટરી પોલિસી કમિટીની મહત્વપૂર્ણ બેઠક 3થી 5 ડિસેમ્બર સુધી યોજાવા જઈ રહી છે. બજારમાં આશા વ્યક્ત કરવામાં આવી રહી છે કે આ બેઠકમાં આરબીઆઈ રેપો રેટમાં 0.25% જેટલો ઘટાડો કરી શકે છે, જેનાથી વ્યાજ દર ઘટી 5.25% થઈ શકે છે. જો આ અનુમાન સાચું પડશે તો સામાન્ય નાગરિકો માટે લોન સસ્તી થશે અને તેમના માસિક ઈએમઆઈ પણ ઘટશે. અગાઉ આરબીઆઈએ તેની છેલ્લી એમપીએસ બેઠકમાં સતત બીજી વાર રેપો રેટને 5.5% પર યથાવત રાખ્યો હતો.